હર હર મહાદેવ, જય દ્વારકાધીશ બધાને. આજના નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે હોળીનો તહેવાર અને આજે આમ કહીએ તો અમારે, હું અત્યારે રીડિંગ કરતો હતો, રીડિંગ કરીને બહાર આવ્યો ને તો મારા મમ્મી ત્યાં જો અહીં શું કરે છે, શું કરો છો
એને જય માતાજી. અત્યારમાં ગોદડા ધોવા મળી ગયા છે ને પાણી ભરવી છે તો ગોદડા પલાળે છે મારા બાજુ. અને આજ તો હોળી ધૂળેટી કહેવાય, કાલ છે ધૂળેટી ને આજ છે હોળી.
આજે? જો પણ આ આવું આ એક થોડુંક અજીબ લાગે. આ લારીમાં કોણ ધોવે હે બા?
હેમી.
આ લારીમાં ધોવાના હોય ગોદડા?
હા,
કીધી હોત તમે પણ
અમારે કઈ તળાવ પાસે ભીરું નથી તો પછી
તો આ લારી પાટિયું બંધ કરીને અંદર આખું તળાવ જેવું ભરી દઉં.
તો પછી સાબુન એવું ક્યાં દેવું?
પાણી.
પાણી નથી ભાઈ, આ જુગાડ કહેવાય, જુગાડ. લારીમાં ગોદડા ધોવે લે, આ કર્યા જેવું છે ભાઈ
આમાં મારા બા ભૂકી નાખતા જાય ને પલાળે ને આમ ઓલકી નાખે છે.
એમ. વાહ ભાઈ વાહ,
અને હું અહીં પાણી ભરું છું.
કરી હોત ને લારીમાં મૂકી નાખે છે. સારું કામ છે ભાઈ. ઓ આની પાસે કાંક શીખજો, કા આવું કરતા ને કા આવું કરજો.
તારા એક છે, કેવા ગોદડા ધોવાય?
આવું જ બધા કરજો.
વાહ ભાઈ,
ગોદડા કેવા ધોવાય જાય?
ગોદડા પીડવાળા ન થાય, હેઠા ખડકા મોટા હોય નહીં.
તો કેવું છે? તો બાકી વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, આ આવા નવા ધંધા કરતા રહેશે, કાંક નવા આદર આદરતા રહેશે. તો મારે આજે થોડું જાજુ રીડિંગ કરવું છે, મારે છે પરીક્ષા અને બીજું પણ થોડું જાજુ કામ છે, તો વિડીયોમાં રહેજો. મળીએ આગળ. હાલો. વાહ ભાઈ વાહ, શું બનાવો છો બા?
રસ બનાવું છું કેરીનો.
કેરીનો રસ બનાવે છે. કાલે પણ બનાવ્યો હતો પણ વિડીયોમાં નતો લીધો. બની ગયો કેટલો બધો?
એટલો બધો બનાવી નાખ્યો જો, આટલો બધો. લે.
વાહ, બઢિયા બઢિયા. બરાબર બરફ નાખ્યો ને?
હા ઓ
હવે ગાંગડો અંદર નાખી દો ને, એ ઠંડો ઠંડો કેરીનો રસ
લે.
રેડી.
હમ
વાહ ભાઈ વાહ,
એ નવી નવી જ આવી છે ને, નાખી ન દેવાય.
નવી નવી નવ દીની નવી. હા તો મસ્ત મસ્ત મજાનો કેરીનો રસ થઈ ગયો છે તૈયાર. અને હવે ખાઈ લેવી. મહેમાન છે અમારા અક્ષયભાઈ, જરાજભાઈ, એક આ દિવ્યા અને અમે પાંચ જણા. હવે જમી લેવી કાબા.
હા હો,
હા હો, તો મિત્રો હવે જમી લેવી, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો થઈ ગયો છે સાંજનો સમય ને તમારા ભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ આમ જો મસ્ત આમ થઈ ગયો ને તૈયાર, કમ્પ્લીટ તૈયાર થઈ ગયો ને આ બાજુ આ પણ તૈયાર થઈ ગયો. ક્યાં જવાનું છે?
ગામમાં.
હા, અને ગામમાં જવાનું છે ને મારે જવાનું છે હિંગોળગઢ. એટલે હિંગોળગઢ જવાનું છે. હું તમને થોડું જાજુ બતાવીશ, કેમ કે આજે છે હોળી, હોળીનો એક તહેવાર છે આપણે, તો આપણે એનું જોઈશું. બા તમારે ક્યાં જવાનું?
મારે ક્યાંય નહીં જવાનું.
ન બેઠી
હા, મારે ભાણે બેન હોત આવ્યા છે. જો ભાણે એક ખાટે હિસકે છે, એક આ બાજુ હિસકે છે, અને અમારે બેને જવાનું છે અને ગામમાં ઉતારવાની છે અને મારે અને અક્ષયભાઈને બેને જવાનું છે હિંગોળગઢ.
એ ફાળે આવી છે.
તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, થોડું જાજુ બતાવીશ અને આ તો નહીં બતાવે પણ હું જરૂર બતાવીશ થોડું જાજુ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેવાનું ભૂલતા નહીં, મજા આવે છે વિડીયોમાં.
જય માતાજી. અત્યારે સાડા દસ થઈ જશે અને હું રસોઈ બનાવું છું ને મારા બા જીરું સારું કરતા હતા, એ ગયા છે પાણીની ગાગર ફરીને દેવા. ઈંધણા ફાડવાના છે, આજ ઈંધણા ફાડે છે બધા એટલે ત્યાં. અને હું તો રસોઈ બનાવું છું. મેં મગ બાફા નાખી દીધા છે ને સા પણ પી ગયા છે. સા બનાવીને હમણાં દીધો. રસોડામાં મગ બાફા નાખ્યા છે, કેવા બફાણા છે જોઈ લેવી. મગ તો મસ્તના બફાઈ ગયા છે અને હમણાં શાક બનાવી નાખું. ને થોડાક જણા આજે બણતણ ફાડે છે.
જો આવી એક ધાર કાઢીને જાઉં છું, મારા ભાવેશભાઈ ધાર કાઢે છે. આ બાજુ બધા અમે લાકડા ફાડીએ છીએ અને આજ હવે પણ થોડો ખરાબ કરી નાખ્યો છે. અને કામમાં એવું છે, આજ સાંજ સુધીમાં વ્લોગ પહોંચાડી દઈશ. થોડોક સમયમાં આડઅવળું થઈ જતું હશે, કેમ કે આટલું બધું કામ હોય એટલે થોડું જાજુ થાય. તો વિડીયોમાં તમે આજ કન્ટિન્યુ રહેજો, મારે બસ એટલું જ કહેવું છે, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હેલો દોસ્તો, બીજો દિવસ ઉગી ગયો છે. બીજા દિવસના બધાને મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ બધાને. જો કાલે તો ગયો તો પણ કાલે તમને કાંઈ બીજું વસ્તુ બતાવ્યું નહોતું, કેમ કે ટાઈમ પછી મારી પાસે એટલો બધો રહ્યો નહોતો. મેં કીધું આજે બીજા બીજા દિવસમાં તમારું બધાનું સ્વાગત કરી લઉં. તો મારા પપ્પા આ બાજુ ક્યાં ને કે એલા બણતણ ફાડે છે ભાવેશભાઈ બે, અને અમારા જયેશભાઈ બેઠા છે. અને આજ હું જે વ્લોગિંગ કરું ને એ આઈફોનમાં કરું છું અને કેવી રીતે આમ ક્વોલિટી આવે છે ભાઈ નીચે કોમેન્ટ બોક્સમાં કહેજો બધા. અને બસ બીજું તો શું મથીએ છે આગળ આખો દિવસના વ્લોગ સાથે, પછી તમારી સાથે રહીશ. તો વિડીયોમાં મારી સાથે કન્ટિન્યુ રહેજો.
એને કીધું.
હે ફોન હાથમાં છે. સાઠ હજાર નો છે, સાઠ હજાર નો, સાઠ હજાર તાર બાપા દે હે. ડબલા ને ફુગા ને જો
પાર્લર તો પલાયન કરી.
માર ખાવાનો હો આજ.
હાલે આ ડબલું ચાલે.
પાર્લું માં સીધું ઉકળામાં દાટી દઈશું.
કેલું.
હા તો મિત્રો આ તો વળે ને ઢોળાટી એ બધું રીમા રાખશે, આપણે વિડીયો કન્ટિન્યુ રહેજો.
પણ ભાઈ
શું કરે?
બાજરાના રોટલા બનાવું છું.
વાહ ભાઈ બા, તમે
હું તો સંભારો કરું.
કોબીનો સલાડ.
તમને થતું છે એટલા બધા કેમ કર્યા, પણ અમારા મહેમાન છે, તમને બધાને ખબર જ હશે.
આપણે છે લાકડા ફાડતા, તમે જોયું બનતા. અને હું ગામમાંથી લઈ આવ્યો છું. શું લઈ આવ્યો ખબર? જો શ્રીખંડ લઈ આવ્યો છું ગામમાંથી.
શ્રીખંડ લાયા છે, મઠો છે શ્રીખંડ છે
શ્રીખંડ લાવ્યો છું આજે. મઠો સાંજે જ ખાધો હતો.
છે
આ તો રેડી કમ્પ્લેટ. ને બીજું મગની દાળ છે અને આ શ્રીખંડ. તો હવે દાબી લેવી. અને બહાર છે બધા જોઈ રહ્યા, બહાર બધા બેઠા છે સમજ્યા. તો અમે હવે બધું આ દાબી લેવી, શ્રીખંડ આ ને આ બાજરીની રોટલા, ઘઉંની રોટલી. વાહ ભાઈ વાહ, મારા બા સલાડ કરી નાખે ને તો અમે બધું દાબી લેવી, ખાઈ લેવી, દાબી લેવી એટલે. તો વિડીયોમાં રહેજો, હજુ આગળ મળશું આપણે.
અને કેટલા રોટલા ઘડાઈ ગયા તો બે બે રાપે પ્રભાત બાપુ બે બે બે
મિત્રો સાડા ચાર થઈ ગયા છે ને સાડા ચાર બધા જ મહેમાન તો વયા ગયા છે ને એમને મારા પપ્પાના ફ્રેન્ડ બધા વયા ગયા છે. અને મારા મમ્મી જો ઓલું જીરું જીરું ચોખ્ખું કરે છે ને આ બધું જો ખાધેડકી તરબૂચનું ચોખ્ખી કરે છે.
જીરું.
તો લાયક ફળવા.
તરબૂચની શીર કરી
હમ
એક તમારી.
વાહ, તો તરબૂચ બરબૂચ ખાઈ લઈએ ને આજનો ને કાલનો વિડીયો ભેગો થઈ ગયો છે એટલે આજનો વિડીયો એટલો ઘણો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય.